જય શ્રી રામ, જય સીતા મૈયા. ખૂબ સુંદર રામકથા, પૂરેપૂરી રામકથા આ ભજનની અંદર સમાયેલી છે. ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. ભજનના શબ્દો એવા છે કે રૂડી રામકથા સંભળાવે પરીક્ષિત રાયને, તો જરૂરથી સાંભળજો. રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને હો રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાજા દશરથને ત્રણ ત્રણ રાણી છે, કૈકૈ કૌશલ્યા પટરાણી છે, સુમિત્રા રાણી ઠકરાણી છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાજા દશરથને ચાર ચાર દીકરા છે, રામચંદ્ર સૌથી મોટા છે, ભરત લક્ષ્મણ સરીખા જોટા છે, શત્રુઘ્ન સૌથી છોટા છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાજા મુનિવરને બોલાવે છે, પુત્રને વિદ્યા દેવા વિનવે છે, રામ લક્ષ્મણ બન્યા ધનુષધારી રે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ત્યાં તો વિશ્વામિત્ર પધારે છે, રાજા દશરથ નમન કરે છે, ઋષિને ઉષા આસને બેસાડે છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાજા દશરથ સેવા માંગે છે, જે જોઈએ તે માંગી લ્યો ને. રાજા દશરથ થરથર ધ્રુજે છે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ ઊભા દશરથને સમજાવે છે, અમને આજ્ઞા આપો ને પિતાજી. ઋષિ આજ્ઞાનું રક્ષણ કરવું છે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ લક્ષ્મણ ચાલ્યા ઋષિ સાથે, વાલે અહલ્યા નારીનો ઉદ્ધાર કર્યો, વાલે ગૌતમ ઋષિના કામ રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ ત્યાંથી ન આગળ ચાલ્યા છે, યજ્ઞ રક્ષા કરવાનું કામ કરે છે. એને તાડિકાને બાણથી મારી છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાજા જનકે વર રસિયો છે, શિવ ધનુષ તોડે કોઈ મહારથી, એને કન્યાદાન કરીશ રૂડી રીતે કે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. વિશ્વામિત્ર સાથે રામ લક્ષ્મણ આવે છે, ધનુષના યજ્ઞમાં આવી બેસે છે. ઋષિ આજ્ઞાથી રામ ધનુષ તોડે છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. સીતા વરમાળા લઈને આવે છે, રામચંદ્રને પહેરાવે છે. ત્યાં તો જય જયકાર સંભળાય છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. જનક અયોધ્યામાં દૂત મોકલે છે, રાધા દશરથ જાન જોડી આવે છે. શારે કુંવરને પરણાવે છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. રામ પરણીને અવધમાં આ પધારે છે, માતા સાચા મોતીડે વધાવે છે. અવધ જય જયકાર વર્તાવે છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. કૈકૈ રામ જમવા બોલાવે છે, રામ કૈકૈ માને સમજાવે છે. માતા વનમાં જવાનું મને વસન આપો રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ત્યાં તો મુનિવર પધારે છે, રામને ગાદી આપવાની વિનંતી કરે છે. આખી અયોધ્યા ઝૂમી ઉઠે છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ત્યાં તો કૈકૈ રાણી દશરથને વિનવે છે, એને દીધેલા વચન માગે છે. રામને વનવાસને ભરતને ગાદી અપાવે છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ વનને માર્ગે હાલ્યા, સાથે સીતાને લક્ષ્મણ હાલ્યા છે. રાજા દશરથ ત્યાં કાંપવા લાગ્યા છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ભરત શત્રુઘ્ન મોસાળ ગયા છે, રામ લક્ષ્મણ વન વાટે ગયા છે. રાજા દશરથ પુત્ર વિયોગે તડપે છે રુડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ ગંગા કિનારે પધારે છે, ગંગા પાર ઉતરવા નાવ તો માંગે છે. ગૃહ વાત કર જોડી રે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. પ્રભુ તમારા શરણમાં કામણ છે, શરણ રજની નારી બને છે. શરણ ધોવાની રામને અરજ કરે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. લક્ષ્મણ સીતા મનમાં મલકે છે, ગૃહ કથરોટ લઈને આવે છે. પ્રભુ ઊભા છે કથરોટ શરણ ધરી રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. પ્રભુ ગંગાને પાર ઉતર્યા છે, ઉતરાયામાં સીતાની વીંટી આપે છે. ગૃહ ઉતર્યા લેવાની ના પાડે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. પ્રભુ સીએ ધંધા ભાઈ આજ ગંગા મેં પાર ઉતાર્યા, પ્રભુ તમે મને ઉતારો ભવ પાર રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ લક્ષ્મણ સીતાવનમાં આવ્યા, રામે માતા પિતાના વસન પાળ્યા છે. રામ વસિયા જંગલમાં ઝૂંપડી બાંધી કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ રામ કરતા દશરથ પ્રાણ ત્યાગે છે. ભરત શત્રુઘ્ન મોસાળથી આવે છે. ભરત માતા કૈકેયીને વાત પૂછે છે, આ શું માંડ્યો કાળો કેર કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ભરત રામની પાછળ હાલ્યા, રામ રામ કરીને પોકારે છે. ચિત્રકૂટમાં ભરતને રામ રામ બેઠા છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ત્યાં તો નારદ મુનિ પધારે છે, જય લંકામાં ખબરું આપે, તારો વેરી વનમાં આવીને વસ્યો છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાવણ મામા મારીચને મોકલે છે, મારીચે સોનાનું રૂપ લીધું છે. સીતાનું મૃગલામાં મન મોહ્યું છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ મૃગલાને બાણથી મારે છે, મૃગલો લક્ષ્મણ લક્ષ્મણ પોકારે છે. રામ રામ કરી મૃગલો પ્રાણ ત્યાગે છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. સીતા લક્ષ્મણજી ને વિનવે છે, મારા રામને વનમાં સંકટ પડે છે. સીતા લક્ષ્મણ રામની વારે મોકલે છે કે રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. ત્યાં તો રાવણ સાધુ રૂપ લઈને આવે છે, સીતા પાસે રાવણ ભિક્ષા માગે. રાવણ સીતાને લઈને હાલ્યો છે. રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ લક્ષ્મણ ઝૂંપડીએ આવે છે, સીતા વિનાની ઝૂંપડી સૂની છે. રામ સીતા સીતા કઈ પોકારે છે. રૂડી રામકથા શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રાવણ સીતાજીને લઈને હાલ્યો છે, સીતાની વારે જટાયુ આવે છે. જટાયુની પાંખું રાવણ કાપે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાય. જટાયુને રામે મોક્ષ દીધો છે. પછી શબરીની ઝૂંપડીએ આવ્યા છે, શબરી ભાવેથી રે વધાવ્યા છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. મારા ગુરુએ મને વચન દીધું, મારા ગુરુના વચનમાં વિશ્વાસ કર્યો, મારી ઝૂંપડીએ રામ પધાર્યા છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. શબરી વનમાંથી બોર લઈ આવે છે રામ, રામ માટે મીઠા બોર રાખે છે રામ, એઠા બોરને આરોગે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ લક્ષ્મણ આગળ હાલ્યા છે, ત્યાં તો સુગ્રીવને હનુમાન મળ્યા. રામ બાણથી વાલીને મારે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. હનુમાન સીતાને ગોતવા હાલ્યા રે રામ, હનુમાન મુદ્રિકા આપે છે, સીતા માતા જોઈને હરખાણા છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. રાવણની બાગ ઉજળી છે, હનુમાન રાવણને હકાલી મારી છે. હનુમાનને સોનાની લંકા બાળી છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ સેતુ બંધ બંધાવે છે, રામેશ્વરની સ્થાપના કરાવે, રામ નામથી પથ્થર તર્યા છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને. રામ લંકામાં આવીને ઊભા છે, મેઘનાથ મેઘનાથ લક્ષ્મણને બાણ મારે છે ભાઈ લક્ષ્મણ મૂર્છા પામે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને સંજીવની લેવા હનુમાન હાલ્યા છે ઋષિમુખ પર્વત લઈ આવે છે ભાઈ લક્ષ્મણની મૂર્છા વાળે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને રામ રાવણનું યુદ્ધ હાલ્યું છે વિભીષણ તો રામની સાથે છે રામ રાવણની નાભીમાં બાણ મારે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. રામ લક્ષ્મણ સીતા અવધ આવે છે તેની સેવામાં હનુમાન સાથે છે ભાઈ ભરતને ખબરું આપે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. રામ પેલા કૈકઈ પાય લાગે છે પછી ભરત ભાઈને ભેટે છે આખી અવધ નગરી હરખે છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાય. રામ સીતા ગાદીએ બેઠા છે દેવોના દુંદુભી વાગ્યા છે ત્યાં તો જય જયકાર સંભળાય છે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયન. જે કોઈ રામાયણ ગાશે ને ગવડાવશે તેનો વાસ વૈકુંઠમાં થશે તેના દુખડા મારો રામ હરશે રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને રુડી રામકથા. શુકદેવજી સંભળાવે પરીક્ષિત રાયને.